હા, એ વહેલા તૈયાર થતું હા ને પાવ ઘેર આવવું પડે અહીંયા. બાઈક તો કમ્પ્લીટ કરીને રાખ્યું હ. હવે ગામ ગામ બે જણા પહોંચી જ જઈએ. તો હું તો કમ્પ્લીટ મસ્ત એકદમ આવ્યો હું. રોમો
બોલે
ચો ગયો રોમો?
ઘરમાં
એ તાન હજુ તૈયાર થયો નહીં મજામાં નો?
ચોકન જવું?
અમે ફરવા જઈએ. આ ફરવા તો ભાઈબંધના લગ્નમાં જઈએ.
એટલે હમણાં તો આયા હો તમે.
એ જવું પડે તાર.
જોવા જવું ને અત્યારે હુઈ જો ને.
હું કરી હી લે તું હજુ હું કરી?
હા, તૈયાર થવું છે.
ઓહો,
કમ્પ્લીટ ને?
હા, કપડે ભાઈ શેટર તો પહેરે નહીં પહેરવાનું તાર.
સ્વેટર નહીં પહેરવું, આપણો વટ ના પડે.
ઓહો,
અરે આમ એક વસ્તુ તો ભૂલી ગયો,
હું હા હોય તારે હજુ.
દોરો પહેર લઉં. દોરો
ઓ પેલે પેલે તો હું લકી પહેરીને આવ્યો ખાલી.
તાતી લકી પહેરી, હું દોરો ના પહેરું? આપણો વટ પાડવો જોવો.
હા, હેડ હેડ હવે જલ્દી જો. હું જો ખાલી હું લકી ભાઈ મૂકી.
લે, દોરો પહેરાઈ દે, દોરો પહેરાઈ દે.
ઓ
જો આ ઘડિયાળના બળિયાળ ઠઠાઈ તાણ
રબર પહેરી લે તારું. લે, હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓકળો બોકળો વાળે ને કપાવ પડી ના જાય.
અને હું કહું, મારા હમણાં એકદા જા ને મને આપજો પહેરવા.
કમ્પ્લીટ. હારું હારું, લઈ જજે ને, તો ના પાડીએ.
હા, લે હેડ.
રે ફટાફટ
હા,
રે લગનમાં
જો
તાણ.
હો, તૈયાર થઈ ગયા
આ દોરો તો અત્યારે પહેરવાનો આવતો તો રાતનો.
હા, એ તો રાતે પહેરી જ જવું પડે, વટ ના પડે.
હેલો તાન વટ પડવો જો આમ.
અરે દોઢ લાખ નો દોરો રાતે તો પહેરી જોઈ.
તે ફકર એ દોઢ લાખ નો ઘરમાં મેલી રાખીએ તો કોણ ભાડે?
રાતનું હા ના થવા દો.
એ કોઈ ના થાય, લે હેડ.
કશું ના થાય. અમે બે નહીં
જો હું એ લકી બકી પહેરી મારે મારે દોડો તો પણ ડોક ઝૂકી જાય હો તો ને એટલે નહીં પહેરે પાવ.
તાણ હું અને પહેરી લકી બકી જોઈએ. હા, તાણ
રાતનું શું કરવું, કને ભાળવાનું હ?
લે હેડ લે, આવે જલ્દી હેડ.
તો બધો પાડી લગનમાં જઈએ એટલે પહેરી જવું પડે. તિજોરી કોણ પાડવાનું હોય?
ખરા સમય આડું કરે થાય એના માટે કરાયો.
એ આડું બાડું છે, હેડ લે હેડ જે ફટાફટ.
કશું આડું કરવું નહીં.
હારો આબરૂ કાઢી મારી.
લે હેડ ફટાફટ.
તમે હુઈ જજો પા
હમા જો
બાઈક લઈને.
હાથીને જજો તા.
સારું સારું, મોડું થઈ ગયું. હેડ.
લે હેડ, સાપટ છે, હેડ હેડ.
હા, સાફ કરવો પડે યાર.
લે હેડ ના, એકમ પીડા મોડું થઈ જાય, બધું પાલટી બાલટી ચાલુ થઈ જાય. હેડ
બે જા હેડ.
હેડ હેડ કામ.
બરાબર તો ખોલો યાર ફટાફટ.
ચોપો ખોલ હેડ. એ આપણે પેલા જીગલાન તો ભૂલી ગયા તાણ.
હા એને લઈ લેવો.
હા હવ તાણ.
હવ નહીં ત્રણ જણા આવે તો સારું નહીં. લે હેડ બાર કાઢી આવી એને બોલતા આઈએ, એને બોલતા આઈએ હેડ ગામ ગા લઈ લઈએ.
એ કંકુતરી આવી તો છો. તો મોડું થઈ ગયું નહીં ભાઈ બના લગનમાં જવાનું.
લે આ પેલ બે એને લઈ લઈએ હેડ.
એ એના કંકુતરી આવી હોય ને શું કરાઈ રહ્યો?
મળે
લે લે લગનમાં આવવાનું નહીં
આબા નહીં તારા.
તારા કાકા ના પાડી લે.
ચમ?
લે હું કાકા બાકા કરી હેડ આપ આબુ લઈ જબ્બર લગની પા હેડ હેડ લે આબુ નહીં.
હવ
લે નહીં રે, આમાં કાકા ના પાડી યાર.
અરે હેડ લે કાકા મગલ હેડ આબુ નહીં.
મને તમે જતા હો.
લે હું અમે આયરું આવશે નહીં હેડ આપે હેડ હેડ દે
હું તો આ જાઉં ટ્રાફિક બે.
આ તો માઈક આંગલી હલે કાકાઈ બીવાય.
તાણ આપી તો એન્ટ્રી પડશે કે કેવું બેવાની જવા દે હેડ તાણ.
તાણ આપણે જ રાતના રાજા લ્યા હું તો બાદશાહ લો ગયે.
લે જીગલા હેરાન કરે નહીં
જેટલાય સાચી વાત નકર આટલી ગોળા તો પોકી ગયા હોય હું.
અત્યારે કોણ આપી ઘણા હોય એવું કેવું પાર્ટી કરતા હોય.
હો તાણ
જવા દે હેડ જવા દે.
રાતવાની મજા જા હો.
હા ડીજે નાચવાનું આપણે ડીજે પાર્ટી કરવાની મજા કરવાની.
હો આટલી ચોકડી વળવાનું આવતું નહીં.
અલે આ ઓયથી શોર્ટકટ હતો ઓયથી હું જોયેલું ઓય ઓય આ બાજુ વા દે ઓય એનું શોર્ટકટ જ છે.
હા આ બાજુ.
હું જોયેલું પાવું હોયથી ટૂંકું પડે કાચી બે ત્રણ કિલોમીટર ઓછું થઈ જાય.
હા તો આપણે તો આડે રસ્તા જ જઈએ કદાચ.
હા હો હો
ફટ લઈને પોકી ગયો, અમે મોડું થઈ ગયું હો.
તા જવા દે હેડ ગાયબ ગા. જવા દે હેડ. નાચું એવું નાચવા લે લે.
યાર તારી યાર તારી પેટ્રોલ થઈ રહ્યું.
હા હે પેટ્રોલ પતી ગયું.
હો પેટ્રોલ થઈ રહ્યું.
હા હે ભાઈ મામા એ તો પેલું ચાલુ કર ફૂંકમાં આવી ગયા તો.
ઉભો રહો.
ચાલુ કર ચાલુ કર ચાલુ યાર નથી પડી.
હવે ચાલુ થયો હો.
હા હા થઈ ગઈ થઈ ગઈ
હવે થઈ ગયું. બે જા બે જા જલ્દી જલ્દી
થઈ જા. હા હેડી હેડી
હેડી હેડી હેડી.
હા હા ઈ હે લે, હું કરી યાર તું તો તું એ તને ખબર ના પડે, તને પુરાઈ દેવું પડે તાણ.
હા હેડી. પેટ્રોલ થઈ રહ્યું, શું કરું? હ હવે તો ના હેડ.
શું કરશું તા?
હ
મારી દે કિક મારી દે ફરી. અલે આ યાર તું તો યાર જબર હળમાં લાઈન ઊભો રાખ્યો.
તો ચાલુ જ નહીં થતું જો કે ના થાય, હવે પટી ગયું.
હા, તું એ યાર ઘેરથી જોતું બોતું ના, સીધું લઈને હારી જાય જે હવે રસ્તામાં.
આપણને તો હું ખબર, એવું ખબર,
લે અરે તાર તારી યાર જોવું પડે કે હું પેટ્રોલ
પણ મારા ભા આખો દાડો લઈને ધોળ ધોળ કરી ગયો તાણ.
એ લોહી પી છે. લે ઉભો ઉભો, આમ બાઈક આમ આડું પાડ આડું પાડ, ચાલુ થઈ જા પાવ.
બરો હવ
હું ગાડીને દબાઈશું.
ના તો ભાઈ મરી જાય.
ઉકા ઉકા ઉકા, ચાલુ થઈ ચાલુ થઈ જા થઈ જા થઈ જા.
બસ હવે હેડશે થોડું.
ડાયું ડાયું ડાયું, ચાલુ થઈ જા. હા હા, બે જા બે જા બે જા જા જલ્દી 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 જલ્દી.
જલ્દી બે જા બે જા. થયું થયું.
એ એ એ અલ્યા અલે આ પાવ બંધ કર નાખ્યા.
ચાલ થયું ચાલ થયું. અલે આ તારી લે. પણ હવે તો ના હેડ, પટી ગયું બધું.
હમ
હેડ હવે દોરવા વખત થયો તાર.
લે તું એ હવે હેરાન કરી.
દોરીએ નકર લગામ પટી જઈ તાણ પક્ષી
આ બધું અમે પટી ગયો. અરે દાડા ઉગી કમ પોક્ષી હું.
તાણ શું કરશે કે હવે?
એ હેલો
પાર્ટનર,
હા,
મારો હેલો,
અવાજ નો આવે.
શી ખબર, બે જણા જતા લાગી બાઈક લઈને જો એમ દોરી પાહા.
આગળ નહીં આવતું, આગળ આગળ નહીં આવતું, ભજન નહીં આવતું.
હેઠી જઈએ હે, કોક મળશે.
હા,
બીજું કકા
આજ આગું જવું નહીં પડે. શિકાર ખુદ આવ્યો હોય કણ આજ તો.
બખાડો કરતા કરતા જોઈ પા.
આગળ ઓમ હેડ, આગળ આગળ.
એ હેલો એ હેલો હેલો હે હે હેડ તું કામ કર.
હેલો મારો પડો ગાય ગાય હેડ હેડ.
એ બંદૂક ખડા, બંદૂક ખડા,
કોણ હલિયા?
બધું ખરાવ લ્યા.
બંદૂક ખડા. હા, હાલ તો
જો ખરાઈ ખરાઈ
ના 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 ના,
ને પાડી દે.
બધું ખરાઈ થઈ ગયા તો.
કોણ હલિયા?
બંધ થા,
એ જેવા લાઈ દે લે, લાઈ લે
લૂંટી લે.
કોઈ નહીં, કોઈ નહીં, મારો
કોઈ નહીં, કોઈ નહીં,
નકર
કોઈ નહીં.
કોઈ નહીં. અમે તો
ગોળી માર દે,
હા હા હા,
કશું લાયા નહીં.
એ બંધ થાય, દાલ દે. હા, દોરો દોરો.
ગોળી માર દે,
કોઈ કોઈ નહીં, કોઈ નહીં.
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
એ બંધ.
ગોળી માર દે, ગોળી માર દે.
હા, ના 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 ના.
હસુ નહીં. લઈ લે, લઈ લે, જલ્દી ફટાફટ લઈ લે બધું.
એ યાર જવા દે કેમ?
ના,
નહીં, ફોન લઈ
બીજું કશું નહીં, કશું નહીં,
એ પણ એ હાલ દીધો, હાલ
લે, ફોન.
કશું નહીં,
દીધો, માજો માજો ફોન નહીં
કશું નહીં. બીજું
બંધ થાય કે પાડી દી એમ નહીં. એ ગુજો ચેક કરી ન કોઈ. હા,
નહીં
નહીં લેવા તો
કશું નહીં, કશું નહીં,
નહીં નહીં,
નહીં.
હા, લાય.
હા લે, લકી લકી.
તું બંદૂક ખડાઈ રાખ, એને આગળ લાય,
હા લે, ખડાઈ નાખું. લે લે.
કશું નહીં રે.
બંદૂક રાખ.
છોડજે, છોડજે અમન.
કોઈ નહીં, કોઈ નહીં.
એ પેલા જોય, પેલા જોય, જલ્દી અલ્યા.
બાઈક બાઈક ની ચાવી તો
સ સ પેલા ધોળાવો જલ્દી.
એ ઈકન નહીં ચાલે, ફરીથી મહી નાખશી બા.
હા, સાચી યાર, બંદૂક જલ્દી જલ્દી ધોળાય.
તું કઈ બધું જલ્દી બાઈક તો લે, દોડ દોડ દોડ.
હા, જલ્દી ધોળાય.
બસ બસ, આટલો પૂરો. હાય હાય. અલે તા બનાવ કે હું તું તને દોરો પેલા ના પાડતા હતા.
હું એ શું કરું તાન કે સારું કરી છૂટી ગયા, નકર મહી નાખોત.
બંદૂકા દે દો.
તાર હું જવાબ આપશે ભાને.
હા હા, એ તો ઘેર તો પોકશે, આપણે તો જીવતા પોકશું.
હવ લે હેડ હેડ ધોળાય.
વા મારું મેહોણા, વાજી જેટુ.